નમસ્કાર, Shree Andh Vidharthi Bhuvan Visavadar. આજે આ સ્કૂલમાં જે ભોજન છે તે અહીંના રસોઈયા જેનાબેન અને અલ્પાબેન. આપણે સૌ સમજીએ છીએ અને જાણીએ છીએ કે અહીંયા અનેક પ્રકારના જમણો આવે છે, અનેક વ્યક્તિઓના આવે છે, અનેક સમાજોના આવે છે, પરંતુ આજનું ભોજન છે એ ખુદ અહીંયા વર્ષોથી રસોઈ બનાવતા આ જેનાબેન અને અલ્પાબેન એ બંને તરફથી છે. અને એ માત્ર અહીં રસોઈયા નહીં, એક વેતનના હેતુથી નહીં, પણ આ વિદ્યાર્થીઓ પ્રત્યે અનેરો, અનોખો અને અખૂટ પ્રેમ અને ભાવથી ભોજન અને પીરસે પણ એવી રીતે. તો આપણે આ બે બહેનો માટે ઈશ્વરને એવી પ્રાર્થના કરીએ કે એમનો પરિવાર સદાને માટે સુખી રહે, સમૃદ્ધ રહે, ઉત્તરોત્તર પ્રગતિ થાય અને આ બંને બહેનોની તંદુરસ્તી અને એના તમામ પરિવારની તંદુરસ્તી ઈશ્વર સારામાં સારી રાખે અને આવી પ્રેરણા એ સમાજમાં આપતા રહે અને આ બાળકોને સદાને માટે ભોજન બનાવતા રહે અને ખવડાવતા રહે. આવા આશ્રયથી એમણે એક રાજી ખુશીથી આ ભોજન આપેલું છે. તો સૌ આ બાળકો એમને એક બહેન અને માતાના સ્વરૂપમાં વંદન કરે છે અને આ સંસ્થામાં એ વર્ષોથી કામ કરે છે, એટલું જ નહીં પણ અવિરત એની સેવા પણ રહી છે. તો ઈશ્વરને આપણે અંતમાં એવી પ્રાર્થના કરીએ કે એમની તંદુરસ્તી સદાને માટે સ્વસ્થ, મસ્ત અને તંદુરસ્ત રહે એવું આપણે ઈચ્છીએ. અસ્તુ.